નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. મહુવા નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ અને KPL સ્પોર્ટ ક્લબ કાંકરિયા મુસ્લિમ સમાજ દ્વારા મેઘા કબડ્ડી સિઝન વનનું આયોજન કાંકરિયા મુકામે કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા તાલુકાની આદિવાસી સમાજને બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં તમામ ખેલાડીઓએ ઉત્સાહભેર રમી હજારોની તાદાદ આપેલા પ્રેક્ષકોનું મન જીતી લીધું હતું. જ્યારે સેમી ફાઇનલમાં પહોંચનાર ચાર ટીમને રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું હતું. ચેતાલી, શંકર તલાવડી, વેવલ અને માસી સાતરાની ટીમ પહોંચી હતી. ચેતાલી અને માસી સાતરાને હરાવી ફાઇનલ મુકાબલામાં શંકર તલાવડી અને વેવલ પહોંચી હતી. ફાઇનલમાં પહોંચી રોમાંચક મેચ શંકર તલાવડી અને વેવલ વચ્ચે રોમાંચક અને રસાકસીભર્યો મુકાબલો સર્જાયો હતો, જેમાં આજુબાજુ જોવા ઉમટેલા પ્રેક્ષકોનું મન મોહી લેતા ચેતાલીએ ચેમ્પિયનનો ખિતાબ હાંસિલ કર્યો હતો. આ ટુર્નામેન્ટને સફળ કરનાર નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ હરજીભાઈ બરૈયા તરફથી તમામ ખેલાડીઓને મોમેન્ટ અપાયા હતા. તેમજ આ ટુર્નામેન્ટની અને ચેમ્પિયન અને રનર્સ અપની ટ્રોફી તુલસી બ્યુટી પાર્લર રાનકુવાના ઓનર રક્ષાબેન પટેલ તરફથી અપાઈ હતી. આ ટુર્નામેન્ટ પોલીસ સમન્વયના દક્ષિણ ગુજરાત મહિલા પ્રમુખ દીપિકાબેન ડાભી તથા તાલુકા પંચાયત પ્રમુખ શીલાબેન, ઉપપ્રમુખ ચેતનભાઈ મિસ્ત્રી, એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્યના સુપુત્ર જૈમીનભાઈ પટેલે હાજરી આપી હતી. આ ટુર્નામેન્ટ રેફરીની સેવાના આપનાર રવિભાઈ, ગિરીશભાઈ તથા એમના સાથી મિત્રોએ ખૂબ જ ખૂબ જ સરસ રસર રીતે એમ્પાયરિંગ કરતા તમામ ખેલાડીઓ અને પ્રેક્ષકોના દિલ જીત્યા હતા. ચેમ્પિયનની ટ્રોફી અને રોકડ રકમ KPL સ્પોર્ટ ક્લબના પ્રમુખ ઇસ્માઇલભાઈ વરંછિયાના હસ્તે અપાઈ હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.